અબડાસા મત વિસ્તારમાં યોજાયેલી એકતા પદયાત્રામાં સંખ્યામાં નાગરિકો જોડાયા સરદાર પટેલની એકસો પચાસ નિમિત્તે કચ્છ જિલ્લામાં અબડાસા વિધાનસભા મત વિસ્તારની એકતા પદયાત્રા યોજાઈ હતી આ પદયાત્રાનું વિથોણ સરદાર બાગથી કચ્છ મોરબી સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું આ પ્રસંગે સાંસદ શ્રી વિનોદભાઈ આયોજન અન્વયે શુભેચ્છાઓ પાઠવતા જણાવ્યું હતું કે વિકસિત ભારતના સપનાને સાકાર કરવા માટે સૌને એક બનીને આગળ વધવું પડશે અખંડ ભારતના ઘડવૈયા શ્રી સરદાર પટેલે સમગ્ર ભારતને એક કરીને એકતાનો સંદેશ આપ્યો હતો ત્યારે દરેક નાગરિકે એકતા અખંડિતતા અને રાષ્ટ્ર સેવાના મૂલ્યોને જીવનમાં ઉતારવા જોઈએ ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રીએ વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીના નિર્માણ થકી સરદાર પટેલને ખરા અર્થમાં શ્રદ્ધાંજલિ આપી છે વધુમાં તેમણે વિકસિત ભારતના સપનાને સાકાર કરવા સ્વદેશીને પ્રાધાન્ય આપવા પર ભાર મૂક્યો હતો તેઓએ લોખંડી પુરુષના વિચારોને જન જન સુધી પહોંચાડવા આહવાન કર્યું હતું લોખંડી પુરુષ શ્રી સરદાર પટેલના જીવન કવન તેમજ ભારતની આઝાદીની લડત વિવિધ સત્યાગ્રહો તથા ભારતના એકીકરણમાં ભૂમિકા પર વક્તવ્ય યોજાયું હતું સ્મૃતિવન ખાતે રામેશ્વર પાસે સફાઈ અભિયાન બાદ મહાનુભાવોએ શ્રી સરદાર પટેલની પ્રતિમાને ફૂલહાર ફુલહાર તેમજ સૂતરની આંટી પહેરાવી લીલી ઝંડી બતાવી યુનિટી માર્ચનું પ્રસ્થાન કરાવ્યું હતું રસ્તામાં ધાવડા અંગિયા સહિતના ગ્રામજનોએ યાત્રાને આવકારી હતી

પદાધિકારીશ્રીઓ તથા કોલેજના વિદ્યાર્થીઓ આ યાત્રામાં ઉત્સાહભેર જોડાયા હતા